તું ભી નીકળ અને તારા ફોન માં બી વિડીયો ચાલુ કર અને લાઈવ થા લાઈવ થઈને આવજે कंहिं कंहिं हा

મેડિયો દેખાડી દે હા હું એગ્રી છું પણ મને મારો હાથ ના દૂર નથી હું દંડ ભરવા માટે તૈયાર છું તો જાણી પર પાર્કિંગ છે ત્યાં હતી આ વ્હાઇટ લાઈન બરાબર પડી હતી ગાડી તારી અહીંયા ભલે પડી હોય પણ નો આખા પટ્ટામાં ક્યાંય નો પાર્કિંગ છે ના નથી પણ એ સાહેબ ની વાત કરવાની લેંગ્વેજ એ રીતના છે જવાબી નહી આપ્યો જગ્યા હતી સર જગ્યા હતી અમે ચાય છૂટાવાના સીધી ફૂટેજ લાયા છીએ એવું નહીં સર અમે દંડ ભરવા તૈયાર છીએ ખોટા હોય તો

મેડમ તમે ખાલી અમારો રૂલ્સ અમારો રેગ્યુલેશન કાયદો તમે જે ચિઠ્ઠી ફાડો એનો કાયદો અમને જણાવી દો બરોબર છે તો અમારી ઉપર જ ગરમ થયા સાહેબ એ તો ભૂલ પકડી લીધી એટલે ડોક્યુમેન્ટ કાર્ડ બરોબર છે ઓકે આ મારું મે લાયસન્સ આપ્યું છે શું નામ છે શુભમ પ્રજાપતિ રફીકભાઈ રફીકભાઈ ની ગાડી છે